એ શ્રેયા બેટા,
હા મમ્મી.
આ તમારા સસરાને ઉધરસ બહુ આવે છે, થોડીક આદુ નાખી હરખી ચા બનાવી દો ને.
એ હાલો લાવી હો મમ્મી. આ લ્યો મમ્મી ચા.
લ્યો.
તારે પીવી છે?
તમે પીજો, તમને ઉધરસ આવે છે, તમને મટી જાય.
તો મારેથી એટલી બધી નહીં પીવાય. હું તને શું કહેતો હતો?
હા બોલો ને.
કે આપણે ગામડે જવું છે, ચોમાસાનું ઋતુ થઈ છે, તો મારો વિચાર એમ છે કે ગામડે જઈએ આપણે.
પણ તમે આપણે ગામડે જઈએ એની વાત સાચી છે, પણ આડોશી પાડોશી કોઈ ન્યા નહીં હોય, તમારી તબિયત ઓચિંતા બગડી ગઈ હોય તો કોણ દોડશે?
હા. હમ. હા, એ બરાબર. એમ કહું છું કે ઠંડુ વાતાવરણ થયું છે તો ત્યાં મારી તબિયત સારી રહેશે.
તો એક કામ કરો, હું છે ને છોકરાને ને વહુને પૂછી જોઉં.
હા.
ઈ તો હા તો પાડશે જ નહીં, લગભગ ના જ પાડશે, તો છતાં હું પૂછી જોઉં.
હા હા, બરાબર. હા, તો વાંધો નહીં.
મમ્મી, મારા સસરા ગામડે જવાની વાત કરે છે, પણ ત્યાં તમને ગમશે નહીં. તેમ છતાં તમારા દીકરા આવે તો હું સાંજે વાત કરીશ, પણ એ તમને જવા તો દેશે જ નહીં ગામડે. અત્યારે મજા નથી રહેતી ને પપ્પાને એટલે.
મારો દીકરો આવે ને જો આ પાડે તો જાશું ગામડે, નહીતર કાંઈ નહીં. આપણે ક્યાં ઘર વગરના બેઠા છીએ, આ ઘર જ છે ને, અહીંયા દિવાળી કરશું, અહીંયા રહેશું.
હમ. સાંભળો, પપ્પા છે ને ગામડે જવાનું કે છે, હવે એમને મજા રહેતી નથી તો ગામડે જવા દેવાય કઈ?
હા, હું કે? હા. હમ. ના, એને ગામડે એકલા તો મુકાય જ નહીં, જવાય નહીં, તબિયત સારી હતી. તું ચિંતા ન કર, હું હમણાં એની હારે વાત કરી લઉં છું.
ભલે.
સારું. હે પપ્પા, તમે એમ કહેતા હતા શ્રેયાને કે ગામડે જવું છે હમણાં કાંઈ એવું, પણ ગામડે એકલા ન જાઓ ને તો રેવા દ્યો, કેમ કે અત્યારે છે ને તમારી તબિયત નથી સારી, ઠંડુ વાતાવરણ છે ને આડોશ પાડોશમાં કોઈ કાંઈ રહેતું નથી.
હા, બોલો. હા હા. બરાબર. હા હા હા.
તમને કંઈક તકલીફ થાય, દવાખાને દોડવાનું થશે તો કોણ આવશે?
હા, સાચી વાત.
અને અમે અહીંયા છે કે રહીએ, અમે અહીંથી પહોંચીએ તે કેટલીક વાર લાગે તબિયત બગડી હોય તો.
હમ હમ.
એની કરતા તમે રહેવા દ્યો, ત્યાં નથી જવું, અહીંયા હારે આપણે રહ્યો અને દિવાળી કરવા આપણે બધા ગામડે હારે જઈશું આપણે, બરોબર?
હમ. હા, તો કાંઈ વાંધો નહીં, બરાબર છે.
બરોબર, એ હા.
બરાબર.